વાલિયા પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇકોમાં 4 ઈસમો કોપર વાયરના જથ્થો પીઠોરથી ભરીને વાલિયા તરફ વેચાણ કરવા આવી રહ્યા છે. જે માહિતી આધારે પોલીસે વાલિયા ભજીયાવડ પાસે વોચ ગોઠવી હતી. જ્યાં માહિતી આધારે ઇકો આવતા અને ઇકો રોકી તલાશી લેતા જેમાં કોપરનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે જરૂરી આધાર પુરાવા માંગતો ઇકો કારમાં રહેલા ચારેય ઈસમો ઉડાવ જવા આવવા લાગતા પોલીસે ચારેયની અટક કરી પૂછપરછ કરતા તેઓએ વાલિયા મથકની હદમાં આવેલ બે સોલાર પ્લાન્ટમાંથી કોપર વાયરની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે અંગે વાલિયા પોલીસ મથકે અગાઉ ચોરીની ફરિયાદ પણ નોંધાઈ હતી. પોલીસે કુલ 45 કિલો કોપર કિંમત રૂપિયા 31.500 તેમજ ઇકો ગાડી કિંમત રૂપિયા 2.50 લાખ મળી કુલ 2.81 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ઇકો સવાર રોહન વસાવા, રાજીવ વસાવા, આશીષ વસાવા અને નિમેશ વસાવાની ધરપકડ કરી હતી અને તેમને વધુ પૂછપરછ શરૂ કરી હતી.